ગોત્રી તળાવમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું. આ કેમિકલયુક્ત પાણી છોડતા કેમિકલ ફીણ બનીને ઉડ્યું હતું, તેથી ત્યાંથી પસાર થતા રાહદારીઓ પરેશાન થયા હતા. ગોત્રી તળાવમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હતું. કેમિકલયુક્ત પાણી છોડતા ફીણ બની હવામાં ઉડ્યું હતું. કેમિકલનું ફીણ ઉડતા ગોત્રી રોડના રાહદારીઓ પરેશાન થયા હતા. વોર્ડ નંબર દસ નગરસેવક દોડી આવ્યા હતા ઘટના સ્થળ પર અને નગરસેવક ઉમંગ બ્રહ્મભટ્ટ અગાઉ પણ આ અંગે રજૂઆતો કરી હતી અને કાયદાકીય પગલાં લેવા જોઈએ તેમ કહ્યું હતું.
અવારનવાર અમારાથી માન્ય કમિશનર શ્રી, મેયરશ્રીને સૌને રજૂઆત કરેલ હતી કે ઉંડેરા કોયલી તરફ, લક્ષ્મીપુરા તરફથી જે કાસ આવે છે એમાં કેમિકલ યુક્ત પાણી આવતું હોય છે એવી વારંવાર ફરિયાદ થઈ છે. આજે પણ જ્યારે વરસાદ થઈ રહ્યો છે ત્યારે એ પાણી જ્યારે ગોત્રી તળાવમાં આવે છે તો ગોત્રી તળાવની અંદર એક ફીણ પ્રકારે, એક આપ કહો છો એ પ્રમાણે કે રૂ પ્રકારે એક ફીણ થઈ રહ્યું છે ને જે રસ્તા ઉપર ઉડી રહ્યું છે, જેને લઈને રાહદારીઓને પણ તકલીફ થઈ છે અને દુર્ગંધ પણ ફેલાઈ રહી છે. તો માન્ય અમારા જે વોર્ડના અને બીજા અધિકારીઓ છે એમને પણ અમે જાણ કરી છે કે ભાઈ તાત્કાલિક ધોરણે આ જે પણ સફાઈ કરવા યોગ્ય છે એને સફાઈ કરાવો ને કમિશનરશ્રીને એને પણ મેં જાણ કરવાનો છું કે આવા જે પણ વિસ્તારમાંથી જો કેમિકલયુક્ત પાણી છોડાતા હોય જે આગળ કંપની વગેરેના માધ્યમથી, તો એની પણ તપાસ થવી જોઈએ ને એમની સામે સખત કાર્યવાહી થવી જોઈએ.
તમારી મુખ્ય માંગણી શું રહેશે? કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
કાયદાની રૂએ જે પણ સખત પગલાં લઈ શકાય એની વિરુદ્ધ એના દંડ માપદંડ નક્કી હોય એના આધારે જે પણ સખતમાં સખત કાર્યવાહી થતી હોય એ જે તે દોષી હોય એની સામે એની કાર્યવાહી થવી જોઈએ.